ભુજ તાલુકાના સણોસરા ગામે ખોટી રીતે ટાવરનું કામ ચાલુ હોય તે બંધ કરાવવા પગલાં લેવા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી.
આપણો રામાભાઈ અને ગામ સણોસરા અને કોટડા જૂથ ગ્રામ પંચાયત સભ્ય છું. અને અમારા ગામમાં ટાવર આવે છે એમાં અમને તકલીફ છે. અમારા જગત દોઢસોથી બસો ઘરની આપણે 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 અત્યારે રહેણાંક છે, પાંચસોથી છસો મકાન છે, બધો એ પણ મકાન કાચા છે, એક પણ મકાન પાકું નથી. અને આ ટાવર આવે છે એ અમને પણ તકલીફ છે. આખા ગામની ટાવર વોડાફોનનું આવે છે.
ટાવર શેનો આવે છે? અચ્છા, મોબાઈલનો ટાવર.
હા, મોબાઈલનો ટાવર આવે છે. કોઈ પંચાયતમાં અમે કોઈ મંજૂરી આપી નથી, બરાબર. આ પંચાયતની મંજૂરી બતાવે છે, પણ હું પોતે પંચાયતમાં છું, સરપંચને પૂછ્યું, તલાટીને પૂછ્યું, અમે કોઈ મંજૂરી દીધી નથી. પણ છતાં જો આપણે ચાલુ કરે તો અમારી જે વિરુદ્ધ છે, બરાબર.
આ કેટલા લોકોની વસ્તી છે અને આ ટાવર નાખવાથી અ, લોકોને કેટલી હેરાનગતિ થશે?
હેરાનગતિ થાય જ છે અમને. હેરાનગતિ એક ઉપર પહેલાંનું છે ટાવર જીઓનું, એ પણ અત્યારે માણસોની રાડ છે, બરાબર. એક અમારું ડુંગરનું ગામ, એક આ માથેથી વાવાઝોડા ઉપડે, વીજળી થાય તેની પણ તકલીફ પડે. ને અત્યારે પણ આ જે કે છે એ પણ બધી ચોધારી વસ્તી છે, મકાન એક પણ અમારા ગામમાં પાકું નથી. માતાજીની વાણી છે, બધા મકાન કાચા છે. પણ સવારે કોઈ જો હોનારત થાય તો જવાબદારી તંત્રની રહે. પશુધનને બધું માલધારી છે.
ઓકે, તો પછી પણ અમને ટાવરની પણ જરૂર છે, એવું નથી બંધ કરવો, પણ એને એની રીતે લગાવે તો કંપનીથી અમને કોઈ વાંધો.
આશાસુરા રબારી બોલું છું, ગામ સણોસરા, તાલુકો ભુજ.
અ, આજરોજ જે જે ટાવરને લઈને જે આપ અ, રજૂઆત કરવા માટે આવ્યા,
હા, રજૂઆત અમે સણોસરા અંદર ક્યાં ટાવર લગાડો નહીં દઈએ, ક્યાં નહીં લગાડીએ, અમારે વિરુદ્ધ છે, ચોખ્ખા વિરુદ્ધ છે. આશાસુરા હું અમારા એરિયામાં ક્યાં દારૂ વેચવા ન દઉં, જુગાર ન રમવા દઉં, લીલી જાળી વાટવા નથી દીધો અને આ ટાવર પર નહીં ખૂંચવા દઉં. અમારો ગામ આખો એકતા છે. અને એ ટુર્કી છે એ બધી એ રહેશે ભુજમાં. ક્યાં અમારે ના મળજો, આમાં પછી ખરાબી થશે, આ બધી જવાબદારી રહેશે. એટલે આમાં પછી આખરે ખાંડ ખૂન ખરાબ થઈ, અમે નહીં કરવા, નહીં ખોડા રહ્યા. ક્યાં સંસારી નહીં ખોડા રહ્યા અમે. હું દારૂ નહીં વેચવા દઉં, જુગાર નહીં રમવા દઉં, નીલી જાળી નહીં વેચવા, અને મારું નામ પ્રખ્યાત આશાસુરા, એ મારી વિનંતી છે. આમાં કાં પણ જો થતા તો જવાબદારી રહેશે. અમે ટાવર નહીં ખોડવા દઈએ. આ ટુર્કી બધી રહે છે ભુજમાં.
ચાર પાંચ જણા જે છે, જે ચાર પાંચ જણા જે
પણ આજે ટાવર લગાડવાનું જે વાત કરવામાં આવી, હવે તમે નહીં લગાડવા દો, બરોબર?
હા હા, નહીં લગાડી, બીજા નહીં લગાડી અમે.
છતાંય પણ ગામના લોકો અથવા તો જે અમુક અ, તમારા સાથે ભેગા આવ્યા છે એ તો એમ કહે છે કે અમે લગાડે તો અમને કોઈ વાંધો નથી.
હા હા, એટલે ગામ અંદર નહીં લગાડીએ, ગામ નહીં લગાડીએ, ગામ અંદર નહીં લગાડીએ.
અંદર નહીં, અંદર નહીં,
બહાર કહેતા ગામ મને કહો બહાર ગામ અંદર નહીં લગાડો એમ કહું છું, ગામ અંદર નહીં લગાડી દઈએ, બરાબર.
બાર ભલે.
અને લગાડશો તો ગામ સમજ બહાર ક્યાં લગાડશો, ગામ અંદર નહીં લગાડી દઈએ.
તો હવે હવે તમારી કોઈ માંગો સંતોષવામાં નહીં થાય તો તમે શું કરશો?
હા, હે
તમારી માંગો સંતોષવામાં નહીં આવે તો આગળ તમારી શું રણનીતિ છે?
હા, નહીં બનાવી અમે, અમે ધોકાની ઊભી નહીં બનાવી, જે થવાનું થશે. આમ ટાવર નહીં ખોડવા રહીએ.
ગુજરાત લોકસભા ચૂંટણી બેઠક પર પોતાના વિસ્તારમાં સારી રીતે કવરેજ અને રિપોર્ટિંગ કરી શકે તેવા રિપોર્ટર અને કેમેરામેનની જરૂર છે. કોન્ટેક સત્તાણું બે બાવન જીરો એકસઠ ત્રેવીસ ચોવીસ છવ્વીસ.